મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને મીનાક્ષીબેન અત્યારમાં કુર્તી સીવી રહ્યા હતા. હવે આગળ તે શું કરે તે જોઈએ છે. અત્યારે મીનાક્ષીબેન જાય છે વાડીએ.
હું અને પપ્પા જઈએ છીએ વાડીએ, કારણ કે આજે રાતે બી સારો વરસાદ હતો અને અત્યારે પવન બી સારો હતો. તો હવે જોઈએ કે વાડીએ જઈને કેટલુંક નુકસાન થયું છે. કૃષ્ણ બધાને. હું અને પપ્પા જઈ રહ્યા છીએ વાડીએ. પપ્પા આગળ છે અને હું પાછળ છું, કારણ કે હું આ સમુદ્ર પાર કરી રહી છું. અને આજે રાત્રે વરસાદ બી હતો અને સાથે પવન બી હતો. અને હવે જોઈએ કે વાડીએ કંઈ નુકસાન થયું છે કે નહીં, કારણ કે પવન તો હતો. અને બસ હવે વાડીએ તો જઈએ, પછી ખબર પડે કે કેવું છે બધું મોલાત, પછી ખબર પડે. तो के खिलाड़ी की तरह हमें भी पार करना पड़ेगा, वरना हम यहाँ फंस जाएंगे। देख सकते हो, ये रास्ता खराब हो गया है। अरे बाप रे! અમારી એક વાડીની નજીક અમે પહોંચી ગયા છીએ અને આ છે અમારી બહારની વાડી. એમાં વાવેલી છે શીંગ અને શીંગ પણ તમે જોઈ શકો છો, કારણ કે માંડ માંડ બચી છે. એમાં ભૂંડનો પણ ત્રાસ હતો અને બીજો કોનો હતો, રોજનો પણ હતો અને એ બધા ખાઈ લીધી અને હવે હજી બચી છે. હવે આગળ સુધીમાં ખબર નહીં શું થાય. કે ઝાડ પણ લગાવેલી છે ત્યાં, ઝાડ બી લગાવી દીધી છે. અને અહીંયા મગ કરેલા છે, શેઢા ઉપર મગ વાવેલા છે, બાકી અંદર તો શીંગ જ છે. અમે વાડીમાં થઈ ગયા છીએ એન્ટર. સામે કદાચ દેખાતું હશે ગ્રીન હાઉસ અને વાડીનું મકાન પણ ત્યાં જ છે, એટલે દેખાતું હશે, ખ્યાલ નથી. કાકડી કી શોધખોળ ચાલુ થઈ ગઈ છે. એક કાકડી મળી ગઈ છે. આ કારેલા આવે પડશે કેમ કાળુભાઈ? વરસાદનું ઓલું હશે. અચ્છા, ગ્રીન હાઉસ, ગ્રીન હાઉસ हो गया.
સાફ કરી નાખ્યું છે ગ્રીન હાઉસ. આની ઉપર છે તુરિયાના વેલા. અહીંયા પણ છે, બહુ બધા છે. થશે ત્યારે લાખ થશે, બાકી અત્યારે તો નથી. જોર શોરથી પવન આવી રહ્યો છે. આપણે કાકડીની શોધખોળ માટે આવી ગયા. આજે મને કાકડી મળી નથી. આ બધાનું ફેવરેટ શાક હોય ને કારેલો, એનો વેલો છે.
આ છે મીનાક્ષીબેનનો ફ્રેન્ડ, કુદક કુદક જઈ રહ્યો છે. જોઈ શકો છો તમે બધા.
પવનના કારણે બધું મોલ છે એ બધો નમવા મળ્યો છે. ઓલી બાજુ થઈ ગયા છે ગવાર, કપાસમાં પણ એવું જ છે અને ચારામાં પણ એવું છે. ચારો છે ને બધો જ નમી ગયો છે. જોઈ શકો છો. ચારો બતાવો થોડી વારમાં. આ છે પવનની ઝલક. પવન આવી રીતે બધો જ સારો નમી ગયો, ઢળી ગયો છે. બહુ જ પવન છે. અને હવે વાડી આટો મારી લીધો છે, સબ્જી પણ લઈ લીધી છે. અને આ દૂધ વાડીએ લાવવાનું હોય, છાશ લાવવાની હોય તો એના માટે બરણી હતી, તો એ પણ હવે ઘરે લઈ જશું. અને કપાસ પણ થોડોક થોડોક નાનો છે, નમવા મળ્યો છે. અને બહુ જ પવન છે. થોડોક થોડોક તડકો પણ નીકળી ગયો છે. પપ્પા મારા કરતા બહુ જ આગળ થઈ ગયા છે અને હું હજી પાછળ છું, કારણ કે ખતરનાક રસ્તો થઈ ગયો છે અને એમાં ઇઝીલી હાલી શકાય એવું છે નહીં.
હવે અમે જઈએ છીએ ઘરે, હું અને પપ્પા, કારણ કે પપ્પાએ આટો મારી લીધો છે. ફાઇનલી ભીંડો પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને હવે આમ તો બધું જ સબ્જી અમારા ઘરનું થશે, કારણ કે અત્યાર સુધી હજી કંઈ આવ્યું નહોતું, પણ હવે ગુવાર થશે, ભીંડો થશે, તુરિયા, દૂધી, પછી કારેલા પણ છે જે બધાનું ફેવરેટ હોય, અને એ બધું અલગ અલગ છે. પણ મને ઓલું બધાના નામ નથી આવડતા, કારણ કે કંઈક વાળ જેવું છે, ચોળી છે, પછી એ બધું અલગ અલગ છે. અને અમારા વણભાઈ બિચારા બીમાર પડી ગયા હોય એવું લાગે છે કે આવી રીતે જતા રહ્યા છે. થોડીક થોડીક અસર થઈ ગઈ છે ને. વાડીની અંદર એન્ટર થતાં આ ગેટ નંબર 1 બંધ કરવો પડે, કારણ કે નહીંતર ભૂણા બહુ વધારે આવે છે. ઝાડ હોય એટલે ઓછા આવે, પણ તો એ કાંઈ આપણું હાલે નહીં, અને આવવું હોય તો આવે જ. આપણે ગમે તે કરીએ. અહીંયા 3-4 ગેટ કરેલા, ગેટ ન કહેવાય હવે, સીંડા કહેવાય. તડકો પણ થઈ ગયો અત્યારે, બહુ જોરદાર તડકો આવે. વરસાદ હતો તે બંધ થઈ ગયો, હવે તડકો થઈ ગયો. ખબર નહીં શું થવાનું થયું. આ ચોમાસામાં મહેંદી બહુ સરસ થઈ જાય, કારણ કે ઉનાળામાં એના પાન છે ને સાવ સુકાઈ ગયા હોય ને એવું લાગે. અત્યારે બહુ મસ્ત થઈ ગયું. એનો કલર બી આવે છે, ક્યારેક બતાવીશ તમને. આજે તો ટાઈમ નથી, કારણ કે આજે હું એકલી થઈ ગઈ છું, પપ્પાની આગળ જતા રહ્યા છે, એટલા માટે પછી બતાવીશ ક્યારેક. આ મહેંદીનું ઝાડ છે. આ છે અમારા સેકન્ડ નંબરનો ગેટ. અહીંયાથી ચાલી જશું. આ અમારા પાડોશીનો છે. અહીંયા અમારી બીજી વાડી છે. આવળનું ઝાડ હતું, પડી ગયું છે. આડું આમ નાખી દીધું છે, કારણ કે અહીંયા પડ્યું હતું તો અહીંયાથી લઈને અહીંયા નાખી દીધું છે. અમે જઈએ છીએ ઘરે. હવે ये है गेट नंबर 3, देख सकते हो आप.
Gate number 3. यहाँ पे भी हम चलेंगे. ઓહો, પાણી દેખાય. અહીંયા ભરાઈ ગયું છે તળાવ. હવે આ તળાવ નથી, ખાબોચિયું છે. ફાઇનલી આ છે અમારો બગીચો, જોઈ શકો છો. અને હવે એમને છોડીને અમે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે પપ્પા છે આગળ, તો મેં પહેલાં પણ કીધું. અને જો રસ્તો પણ એવો છે ખરાબ કે આમાં ફસાણા હોય તો કોઈ કાઢવા માટે આવે નહીં, એવું છે. અને આવા રસ્તા પર કે ચોમાસામાં, ચોમાસું હોય ત્યારે છે ને, ચોમાસું હોય ને ત્યારે છે ને આવા રસ્તા પર ખેડૂત પુત્રો જ ચાલી શકે. બાકી તો મારા અંદાજ પ્રમાણે લગભગ બીજું કોઈ ના ચાલી શકે, કારણ કે જે લોકો ગામડામાં રહેતા હોય અથવા તો જે પહેલાં પણ ગામડામાં રહ્યા હોય અને એ લોકો ચાલી શકે. બાકી કોઈ દિવસ ગામડામાં રહ્યા ન હોય એ લોકો ન ચાલી શકે, કે આમાં ચાલવું બહુ હાર્ડ પડે એટલા માટે. ને બસ હવે અમે જઈએ તો જઈએ છીએ ઘરે. એ ગળોનો વેલો જોઈ શકો છો, ગળો લીમડા ઉપર ચડી ગઈ છે. તે સ્વાસ્થ્ય માટે બહુ સારી હોય છે. અને લીમડાની ગળો તો બહુ જ સારી હોય, કારણ કે ગળો છે ને પરબજીવી છે. જો અહીંયા પણ તમે જોઈ શકશો, જો દેખાય છે, અહીંયા પણ ગળો લીમડા ઉપર ચડી ગઈ છે, કારણ કે ગળો છે ને એ હેલ્થ માટે બહુ સારી ગણાય છે. અને જો હજી દેખાડું તમને, જો અહીંયા રહી ટોલાની શોધખોળ ચાલુ છે, કારણ કે આમાં છે કંકોડા. બતાવો તો હાથમાં તમારા કંકોડા શોધી રહ્યા છે, એને કંટોલા પણ કહી શકાય. અને શોધે છે કંટોલા, કારણ કે એ છે ને વાડ ને એવો વિસ્તાર હોય ને એમાં જ થાય, બાકી આમ થોડોક પડેલો વિસ્તાર હોય ત્યાં, બાકી તો આમ વચ્ચે ન થાય. અને એના બીથી કાંઈ થતા નથી, એ ટ્રાય કરી હતી મમ્મીએ, પણ બી વાવવાથી નથી થતા. એની જે ગાંઠ કહે ને એ વાવીએ ને તો થાય છે. અને કંટોલા કે આ કંટોલા છે, અને આની શોધખોળ ભાઈ કરી રહ્યા હતા. ભાઈને ફાઇનલી શાક થાય એટલે મળી ગયા છે. અને બસ હવે ગોતીને જઈએ છીએ ઘરે. ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા છીએ અને હવે અમારું ગામ સ્ટાર્ટ થઈ ગયું છે. ગામની શરૂઆત થઈ ગઈ છે. સામે જે છે એ વાડીમાંથી આવે તો ત્યાંથી પહેલું ઘર અને ગામમાંથી છેલ્લું ઘર છે. બીજું ઘર પણ આવી ગયું છે.
અને હવે અમે જઈએ છીએ. તો તમને ખબર જ છે બધાને.
મીનાક્ષી દીદીએ ખેડૂત વિશે સ્ક્રિપ્ટ બોલવાની છે, જરા બોલો.
ગામડામાંથી લોકો જઈ રહ્યા છે સિટી તરફ અને ત્યાંથી પછી થોડાક આગળ મોટી સિટી તરફ અને ત્યાર પછી મેગા સિટી અને એથી પછી જઈ રહ્યા છે વિદેશ. અને અત્યારે દિવસે ને દિવસે ગામડાની હાલત થઈ રહી છે ખરાબ, કારણ કે ગામડા ખાલી થઈ રહ્યા છે અને ગામડામાં બચ્યા છે હવે વૃદ્ધો. અને આજે આ જે સૂત્ર છે ને, જય જવાન જય કિસાન, એ થોડુંક થોડુંક એવું લાગી રહ્યું છે કે એ સૂત્રનું મતલબ યોગ્ય પેલું નથી રહ્યું, કારણ કે આજના યુવાનો જઈ રહ્યા છે સિટી તરફ. એટલે એના માટે હું એવું કહીશ કે યુવાનો જો કૃષિ તરફ વળશે તો ગામડા ભરપૂર બનશે અને જય જવાન જય કિસાનનું સૂત્ર આપણે બધા ભારતીયો સાર્થક કરશું.
ચલો, પહેલાં મેં લીધું છે ટમાટર, હવે એને હું કટિંગ કરી નાખીશ. ચલો, રાઈ નાખી દીધી છે અંદર. હવે જશે જીરું, હવે જશે વ્હાઈટ તલ. મસ્ત ટેસ્ટ આવે તલનો. અંદર નાખવાનું છે ઉડું નહીં, સારું કહેવાય.
ટમેટા અને કાંદા, કે લીલી મરચીની ચટણી નાખવાની છે છેલ્લે છેલ્લે, કેમ કે ભાઈ તીખું નથી ખાઈ શકતા. એટલે પહેલાં એનું બનાવી દેવાનું અલગથી અને પછી હું મિક્સ કરી દઈશ. અને હવે નિમક ને ધાણા જીરું ને એવું બધું એડ કરી દેવાનું.
લસણ નાખી દીધું છે અને હવે જાય છે સાજીના ફૂલ. ઢોકળા બનાવવા માટે બેટર થઈ ગયું છે તૈયાર અને હિરલબેન હવે એને સ્ટીમ કરવા માટે મૂકશે થોડી વારમાં. અને એમાં તેલ લગાવી રહ્યા છે થાળીમાં. થાળીમાં તેલ લગાવી દીધું છે અને હવે એમાં બેટર ભરે છે હિરલબેન. અને હવે એને સ્ટીમ કરવા માટે થોડી વારમાં રાખી દેશે. મોટો ચમચો લેવો.
ચાલે.
ખપકે જા રહા હે. બસ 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 બસ, રૂકી દે, રૂકી દે, રૂકી દે, રૂકી દે, રૂકી દે, રૂકી દે. બેને સ્ટીમ કરવા માટે રાખી દીધું છે. અહીંયા છે ગેસ ચૂલા ઉપર કરવાનું છે સ્ટીમ. આવી રીતે રાખી દીધું છે અને એના માથે વજન મૂકશે. હવે ફાઇનલ ઢોકળા સ્ટીમ થઈ ગયા છે અને હિરલબેન હવે ઉતારી રહ્યા છે. ફાઇનલી
બીજી પ્લેટ તૈયાર.
ફાઇનલી ઢોકળા થઈ ગયા છે રેડી અને એના પીસીસ કરી લીધા છે હિરલબેને.
થઈ ગયા છે રેડી, જોઈ શકો છો. નો બ્લોગ થાય છે અહીંયા એન્ડિંગ અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે પણ લોકો નવા હોય મારી ચેનલ પર તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.